સાથીઓ, મિત્રો, નમસ્કાર. મિત્રો, મારું નામ છે મિસ્ટર નાગેશ ગોઢાણીયા અને હું A W P L Asclepius Wellness લિમિટેડનો એક ફાઇટર છું. મિત્રો, આજે તમારી વચ્ચે એક હું જબરદસ્ત Result લઈને આવ્યો છું. આજે આપણી વચ્ચે ખંભાળિયાના મેરુનબેન, અમને એનો પરિવાર છે કે મેરુનબેનને છેલ્લા ત્રણ વર્ષથી સંધિયાવાની પ્રોબ્લેમ હતી, જેના લીધે આપણી ઔષધિને એને જબરદસ્ત Result મળીને આવ્યું છે. તો મિત્રો, હાલો આપણે એને મળીએ અને એની જ જુબાનીથી સાંભળીએ કે એને કેટલું સારું Result છે. નમસ્તે, શું આપનું નામ છે બેન?
મેરનબેન,
મેરુનબેન, આપણે અત્યારે ક્યાં રહેવાનું છે?
ખંભાળિયામાં.
ખંભાળિયા. તો મેરુનબેન, શું સમસ્યા હતી તમને?
મને સંધિ વા હતો સાહેબ.
સંધિયાવાની સમસ્યા કેટલા વર્ષથી હતી બેન?
મને ત્રણ વર્ષથી હતી.
ત્રણ વર્ષથી. તો બેન, એના તમે ઘણા નિદાનો બી કંઈ કરાવ્યા છે?
બધે દવા લીધી સાહેબ, પણ ક્યાંય ફેર પડ્યું નહીં.
બરાબર, ઓકે, ઘણી બધી મહેનત મશક્કત કરી છે, બરોબર ને?
હા,
તો પછી આપણી સંસ્થાની તમે કઈ પ્રોડક્ટનો યુઝ કર્યો હતો બેન? મિત્રો, આપણી સંસ્થાની થંડરબ્લાસ્ટ પ્રોડક્ટ છે, આપણી સંસ્થાની ઓર્થોડોક પ્રોડક્ટ છે, બરાબર છે, અને આપણી સંસ્થાનું જોઈન્ટ ક્યુરેટર ઓઇલ છે દુખાવાની જગ્યાએ લગાવવા માટે. તો મેરુનબેન, આ પ્રોડક્ટ તમે કેટલો સમય પીધી?
મેં ત્રણ મહિના રેગ્યુલેટર પીધી સાહેબ.
રેગ્યુલર પીતા કે
ના, ત્રણ મહિના રેગ્યુલેટર. હા, મહિનામાં કોક દી એવી સમસ્યા આવતી કે એક ટક ભૂલાતું હતું, બાકી તને મહિના સરખું જ પીધું.
રેગ્યુલર પ્રોડક્ટ તમે પીધી, બરોબર? હા, રેગ્યુલર પીધી, બરોબર છે.
હા,
તો આજે મેરુનબેન, શું રિઝલ્ટમાં છે તમને?
મારે સાહેબ ફૂલ Result સારું છે. મારા હાથ બેવડા વળી જતા હતા, સોજા ચડી જતા હતા, અત્યારે ફૂલ સારું છે.
હા, શરીરમાં જે દુખાવો થતો તો એ બધો મટી ગયો, બરોબર.
આ બધે બંધ થઈ ગયો.
અને પ્રોડક્ટ પૂરી થઈને કેટલો સમય થયો મેરુનબેન?
એને છ મહિના બીજા થઈ ગયા.
તો આજે છ મહિના પછી તમને Result સારું છે કે?
ફૂલ સારું છે. તે પછી મને કોઈ જાતનો દુખાવો થયો નથી સાહેબ.
સરસ, વેરી ગુડ. તો મેરુનબેન, જો લોકો સાંભળે છે, પ્રોડક્ટ માટે તમે લોકોને કઈ કહેવા માંગતા હોય તો કયો.
હા, આ દવાથી મને ફૂલ સારું છે. સાહેબ કહે છે એ બધી વાત સાચી છે. હું ત્રણ મહિના ક્રોસ કર્યું અને મને Result સારું મળ્યું છે.
તમે આ દવાનો ઉપયોગ કરો ને તમે આ દવા લ્યો ને પીઓ તો તમારી તકલીફ દૂર થઈ જાય.
સરસ, okay, thank you so much મિત્રો.